આ માણસ અમદાવાદના ખાડિયા વિસ્તારમાં ગધેડા ઉપર રેતી અને સિમેન્ટ લાવી લોકોના ઘર રિપેર કરવાનું કામ કરતો હતો. આજે આ માણસ પાસે સ્કૂલો છે, આ માણસ પાસે જમીનો છે, આ માણસ પાસે હોસ્પિટલો છે અને આ માણસ અત્યારે વિદેશમાં દરેક વેકેશનમાં જલસા કરે છે. તમને થશે કે હું કોની વાત કરું છું, તો હું વાત કરી રહ્યો છું જે હોસ્પિટલમાં કાંડ થયો છે ગરીબોને અને સરકારને લૂંટવાનો, એટલે કે ખ્યાતિ હોસ્પિટલના માલિક કાર્તિક પટેલની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે કાર્તિક પટેલની. કાર્તિક પટેલ અત્યંત સામાન્ય પરિવારમાં જન્મેલો એક વ્યક્તિ છે. મકાન રિપેરિંગનું કામ કરતો હતો. ખાડિયા વિસ્તારની અંદર અનેક લોકોએ આ માણસને ગધેડા ઉપર રેતી લાવી, સિમેન્ટ લાવી લોકોના મકાન રિપેર કરતા જોયો છે આ માણસને. અને આ માણસ આજે ક્યાં પહોંચી ગયો? માણસ પ્રગતિ કરે, માણસ પૈસા કમાય, તેની સામે કોઈને કશો વાંધો ના હોય, કારણ કે આપણી આસપાસ એવા અનેક મોટા લોકો છે જેમની શરૂઆત બહુ નાની હતી, પણ એ નાની શરૂઆતથી મોટી શરૂઆત સુધી પહોંચેલા આ લોકોએ જિંદગીમાં ક્યાંક ને ક્યાંક પ્રમાણિકતા તો રાખી હતી અને એટલે જ આજે મોટા થઈ ગયા પછી પણ લોકો તેમને માન આપે છે, કારણ કે તેમની અંદર એક માણસ જીવે છે. ગધેડા ઉપર રેતી લાવી મકાન રિપેર કરતા આ કાર્તિક પટેલને ધંધો કરવાનો, મોટા થવાનો પૂરો અધિકાર, પણ એ અધિકારમાં લોકોની જિંદગી સામે રમ્યા. માણસે નીચે ઉતરવું પડે ધંધામાં. કોઈ એવું કહેશે કે ભાઈ ધંધામાં તો પ્લસ માઇનસ હોય. કાર્તિક પટેલે જમીનનો ધંધો કર્યો, પ્લોટિંગનો ધંધો કર્યો, તેમાં પણ ચૂનો લગાડ્યો તેવી વાત છે. સ્કૂલો કરી, સ્કૂલોમાં પણ ગડબડ કરી તેવી વાત છે. બિલ્ડિંગો બનાવ્યા, લો કોલેજ બનાવી અને પછી થોડા વર્ષો પહેલાં આ ખ્યાતિ હોસ્પિટલના માલિક બન્યા. આમ તો આ હોસ્પિટલ બેરિયાટ્રિક હોસ્પિટલ હતી ડૉક્ટર નરવરિયાની. નરવરિયાને હવે આ ધંધામાંથી નીકળી જવું હતું, કારણ કે બેરિયાટ્રિકના ધંધામાં પેટ ચીરીને પણ પોતાનું પેટ નહોતું ભરાતું. એટલે કાર્તિક પટેલને આ હોસ્પિટલ આપી. કાર્તિક પટેલને હોસ્પિટલ કરતાં આ મિલકતમાં વધુ રસ હતો. ખ્યાતિ હોસ્પિટલની શરૂઆત થાય છે. લોકો એવું માની રહ્યા હતા કે ચાલો એક માણસ નવા બિઝનેસમાં વળ્યો, કંઈ વાંધો નહીં, પણ આ માણસ ના સ્વરૂપમાં શૈતાન, હેવાન હતો, કોઈ પણ શબ્દ નાનો પડે તેમ છે. આ પ્રકારની નીચતા, આટલું નીચે પડી જવાનું? પૈસા કમાવા એ સૌનો અધિકાર છે. શ્રીમંત થવું એ પણ સારી વાત છે. શ્રીમંત થવા માટે મહેનત કરવી એ પણ સારી વાત છે. આ જે કંઈ બન્યું ખ્યાતિ હોસ્પિટલ, તેના કારણે હવે તમામ લોકો આ ડોક્ટરો સામે શંકાની દ્રષ્ટિએ જુએ છે. તમામ લોકો એવું માને છે કે જેટલી ખાનગી હોસ્પિટલો છે એમાં માણસને ચીરી નાખવામાં આવે છે અને લોકો એવું માને છે આ ડોક્ટરો અને હોસ્પિટલવાળા હવે મરદા ઉપર બેસીને મિજબાની કરે છે, તેમને શરમ નથી આવતી. આવું આ પ્રકારના રાક્ષસોને કારણે, આ પ્રકારના ડોક્ટરોને કારણે લોકો એવું માનવા લાગ્યા છે. ડોક્ટર તો ભગવાન છે. જ્યારે દર્દીને હોસ્પિટલ લઈ જવામાં આવે ત્યારે લોકો ડૉક્ટરની સામે હાથ જોડીને કહે છે, અમારા સ્વજનને બચાવી લો. અરે ડૉક્ટર, વિચાર તો કરો, તમે આ દર્દીના પૈસા તો લો, પણ આ દર્દીને તમે મોત આપવા સુધીનો ધંધો કરી નાખો અને મરેલાને પણ તમે ઇન્જેક્શન આપી બિલ બાકી હોય ત્યાં સુધી પેશન્ટ સિરિયસ છે તેવું કહો છો. તમે 25 લાખની ગાડીમાં ફરો કે તમે 2.5 કરોડની ગાડીમાં ફરો, જ્યારે તમે નહીં હો ત્યારે તમારો પરિવાર હરિદ્વાર જે અસ્થિ લઈને જાય છે તો 25 રૂપિયાના કુંભમાં જ લઈ જાય છે. એટલે છેલ્લે તો તમારે ને મારે આ 25 રૂપિયાના કુંભમાં જ હરિદ્વારમાં વિસર્જિત થવાનું છે, તો શું કામ આ દોડ કરો છો? તો આ છે કાર્તિક પટેલની સફર. અત્યારે Kartik Patel વિદેશમાં છે, પાછા આવશે, બધું જ થશે. અમને ખબર છે કાર્તિક પટેલના છેડા ક્યાં ક્યાં અડે છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે રાત્રે તેઓ કાયમ હોય છે. સચિવાલય સાથે પણ તેમનો નાતો છે. આટલા પૈસા છે તો નાતો હોવો બહુ સ્વાભાવિક છે. તો આ છે કાર્તિક પટેલની કુંડળી. હવે Kartik Patel પાસે સ્કૂલો છે, હોસ્પિટલો છે, લોકોના ફાંદા કરીને કમાવેલા પ્લોટો છે, જમીનો છે, પણ બધું જ હોવા છતાં આજે આ માણસ બે આબરૂ થયો છે. તમને શ્રીમંત થવું છે? આ રીતે કાર્તિક પટેલની જેમ વિચાર કરી લેજો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને ડૉક્ટરો ઉપર ભરોસો રાખજો, કારણ કે બધા જ ડૉક્ટર આ પ્રકારે નાલાયક હોતા નથી. બધા જ હોસ્પિટલના માલિકો પણ આ રીતના નાલાયક હોતા નથી. હજી પણ માણસ જીવે છે એ ભરોસો તો મારે અને તમારે રાખવો જ પડશે. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.